પારડી હાઈવે પર ઉભેલા ટેમ્પા પાછળ કાર ઘૂસી જતા પારડીનો યુવક બન્યો ગંભીર રીતે ઘાયલ. યુવકની સ્થિતિ નાજુક બનતા પારડી કુરેશી હોસ્પિટલ બાદ સુરત વધુ સારવાર માટે ખસેડાયો. પારડી પ્રજાપતિ હોલ સામે આવેલા નેશનલ હાઈવે નંબર 48 પર વાપી તરફના ટ્રેક પર આજે એક ટેમ્પો નંબર GJ 21 W 5671નું ટાયર ફાટતા ટેમ્પો હાઈવેના મેઇન ટ્રેક પર જ થંભી ગયો હતો. આ બાદ ટેમ્પો ચાલક મેઇન ટ્રેક પર જ ટેમ્પો ઊભો રાખીને ટાયર બદલવાનું કામ કરી રહ્યો હતો, ત્યારે બપોરે સવા એકાદ વાગે પારડી શહેરમાં મરી માતાના મંદિર પાસે રહેતો ધ્રુનીલ જયેશભાઈ મોદી, જેમની ઉંમર 19 વર્ષ છે, સ્વિફ્ટ કાર લઈને પારડી તરફ આવી રહ્યો હતો અને તે ઉભેલો ટેમ્પો સમજી ન શકતા ધડાકાભેર ટેમ્પો પાછળ ઘૂસી ગયો હતો. આ અકસ્માતમાં કારનો ભૂક્કો વળી ગયો હતો અને અકસ્માતને પગલે ઘટના સ્થળ પર દોડી આવેલા લોકોએ ગંભીર રીતે ઘાયલ બનેલા ધ્રુનીલને બહાર કાઢી સારવાર માટે નજીકમાં આવેલી પારડી કુરેશી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. આ અકસ્માતની જાણ થતાં ધ્રુનીલના મિત્રો અને સગા સંબંધીઓ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ધ્રુનીલને અકસ્માતમાં ગંભીર પ્રકારની ઈજા પહોંચી હોવાથી તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે અને તેને વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યો છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.